રાખવા વાળો ભગવાન છે.
આશાબેન આપણે છોકરા જેવા રાખી.
ના ભાઈ, હું શું રાખું?
તમે આ ડાયરેક્ટ એમ કે ashaben નહીં આવી એવું હાલે?
મેં શું રાખ્યું ભાઈ, ભગવાન રાખે. ભગવાન
આશાબેન નો ફોન ગમે ત્યારે આવે, ચંદુભાઈ મારા કામ છે, તરત હાજર થઈ જવાનું.
આપણે ત્યાં કામ કરતા એનું જ પેલા રાખવું જોઈએ ને, બીજાનું જ પછી.
બીજું બોલાય નહીં તો એવા ઘણા ગામમાં લીમડીમાં કામ હાલે.
હા, હું ત્યારે તમને ભી મારીને ક્યારે કહું કે ભાઈ તમારે આવવાનું જ છે.
ashaben ની અહીંયા તો હું આપણે કીધેલું ગમે તારે અડધી રાતે કામ પડ્યું ને રાતે લીમડી છે આવું.
ના ભાઈ ભાઈ.
હા, આમ તો માણસો અહીં નીકળે છે કે ભાઈ તમે કેમ આમ મેં કીધું ભાઈ એ અમારા આ મકાનમાં લે કોઈ લેના નહીં, અમારા તો આ ashaben હઈને હાલવાનું.
ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને જો બાનું ઘર બનવા માંડ્યું છે, જે પણ મદદરૂપ બન્યા હોય અને બનતા રહેજો. બાનું જો ખુલ્લામાં રહેતા હતા તો રૂમ બનવા માંડ્યો છે ને થોડાક દી લાગશે, બની જશે. 15 દિવસમાં બધું કમ્પ્લીટ થઈ જશે. એટલે આપણે અહીં એક રૂમ એને બનાવી દઈશું જેથી કરીને વ્યવસ્થિત રહી શકે. એને કહેજો પાણી છાંટતા રહ્યો.
પાણી છાંટવાનું પૈસા ના ઈટું નાખવા માંડો રાખ્યા શું બે હીરો આખો બે હીરો.
હા, કહેજો એને બાને.
હા, ગુસ્સા હે નાખો થાય બધી શું કામ છે.
આ જો એક રૂમ બનાવી દઈ છે બધા દાનવીર દાતાના સહયોગથી, અને જે પણ મદદરૂપ બન્યા હોય ભગવાનને પ્રાર્થના કરી ભગવાન એમને ખૂબ સુખી રાખજો, જેથી કરીને આપણે આપણાથી થાય એટલી બધા સેવા કરતા રહી, જેનાથી જે બને એ સેવા બની જશે એટલે એને નિરાત. હાવ ખુલ્લામાં રહ્યા કરતા થોડું ખરખું થઈ જાય ને બિચારાને.
આખો શિયાળો, આખો શિયાળો પડ્યો.
એ હા, પણ શું કરે હવે, આખો શિયાળો પૈડા રહ્યા. આ જો ખુલ્લામાં રહેતા જો
હા, લાવ માલ.
આપણે બધાને વાત કરી, આપણે આંગળી ચીંધી, હે બસ આંગળી ચીંધી, ભગવાન કરે એનું કામ.
હા, સાચું.
મારે નહીં તો શું લે સ્વાર્થ હે. મેં એ બાનું નામ નથી પૂછ્યું કે બા તમારું નામ શું હે?
ના ના, સાચું.
ન્યા આવે હતા, ન્યા આવે કઈ નથી પૂછતા.
એ હો
આ બેન નું નામ
ના, મેં પૂછ્યું જ નથી. આપણે નામ હું ભગવાનના ભરોસે કરી દેવું હે, પછી શું નામ પૂછવાનું? એવો ઉપકાર આપણે કરવાનો જ નહીં. જો આ બાનું રૂમ બને છે, જે જો સાવ ખુલ્લામાં આખો શિયાળો ને ચોમાસું ને કાઢી નાખ્યું. હવે ઉનાળો આવશે તો બની જાહે, 15 દી થાય બહુ તો બધું કરતા. હા, પતરાવાળી રૂમ કરી દેશું, જેટલી આપણી સગવડ છે એટલી રૂમ કરી દેશું. બેન બહુ સરસ કામ આપણે કરે. જય સ્વામી. ભગવાન કરાવે, આપણે એક નિમિત્ત છીએ અને ભગવાન કરાવે બધું, આપણે કાંઈ નથી કરતા. ઉપરવાળો કરવા વાળો છે એટલું યાદ રાખવાનું બસ. આપણી જ ઈટું છે ને,
હા,
ઈ આપણી છે, ઓલી આપણી ઘટે તો મને બે દી વહેલા કહેજો.
કાંઈ વાંધો નહીં. હા
ના, ઈ એને રાખ્યા છે.
એટલે એને જે મને બે દી વહેલા કહેજો, જે ઘટે ને ઈ માલ. સિમેન્ટ જોઈ તો વિષ્ણુભાઈને કહી દઈશ નાખી દે હો.
યા ટીપણાનું એક
હા, ઈ તમે કાલે કીધું ને પાલક ને ટીપણું,
કાલે આવે તો ભલે, સાંજે મૂકી જાય તો સારું.
આ એમ કે ખાધે ઓલા
સવારમાં વિષ્ણુભાઈ વેલા મૂકી જાહે.
વહેલા પાણી આવે તો અહીં હોય કે ભરી લે.
એટલે પાણીનો.
હા તો કહીશ મૂકી જાય. આ માજી આવે પછી કહું ને, ઈ ક્યાંક એને ઓફ થઈ ગયું ન્યા ગયા. જો બાનું ઘર બનાવી ઈટું ને બધું મંગાવી જ લીધું છે, રેતી ને બધું, અને બધું ઈ જ માલ છે. કે બિચારા સાવ ખુલ્લામાં રહેતા હતા. અને તમને હજી એમ થાય કે અમારે કોઈને આમાં બલદાણામાં જ છે, કોઈને એમ થાય કે અમારે કાંઈ મદદરૂપ કરવું છે તો ચોક્કસ રૂપ મદદરૂપ બનજો. કાંઈ ને કાંઈ ને એક થેલી સિમેન્ટના ભાગીદાર બનજો. એક થેલી સિમેન્ટના 400 રૂપિયા છે, એમાં ભાગીદાર બનજો. જો બિચારા જો આમ ખુલ્લામાં રહેતા, જો એ તો હું કરિયાણું દેવા આવી ને અમારા શામજીભાઈના જન્મદિવસ નિમિત્તે ત્યારે ખબર પડી. આવી આવી રીતના રહેતા છે આ બધું. અહીં રસોઈ કરે કે ને કે ભગવાન ન હોય તો બિચારા ચૂલો કેમ બનાવે, આવી રીતના રસોઈ કરે. તે આપણે એક રૂમ પતરાવાળી આપણી જે પ્રમાણે ધીરે ધીરે થશે એવી રીતના કરી દઈ છે. લાદી નાખી દેશું ને એક રૂમ કરી દેશું. એને કહેજો આ સામાન હે ને બા આવે ને એને કઈ તમારે સામાન એક બાજુ લઈ લ્યો હો, કાલ કઈ જ દેજો.
હા હા, ના ના, વાંધો નહીં.
અમારે ભાઈ આશ્રમનું કામ આ ભાઈ જ કર્યું છે આપણું. હજી મંદિરનું તમારે કરવાનું છે ને.
હા હા, મંદિરનું કામ અમારે કરવાનું,
હા સારું હો ભાઈ.
મંદિરનું કામ એ કરવાનું અમારે.
હા એટલે હવે મંદિરનું ચાલુ કરવું જ છે ધીરે ધીરે. થોડીક આ એક બે કથા ને બધું કામ છે યાત્રાનું.
મંદિરનું કામ કરવાનું છે ને, ભગવાનનું કામ તો કરવું જ પડે.
કેટલા મહિના, 6 મહિના કામે આવ્યા છો તમે?
હા, 6 6 7 8 મહિના આયા અમે આશ્રમે, 8 8 મહિના જેવું.
આવ્યા ને? હા, પણ એક બધા પરિવાર હોય એવી મજા આવતી હતી કા?
હા, તો પરિવાર તો ઘરના હારે હોય તો.
હા એવી મજા આવતી. એમના દીકરા દીકરીઓ બધાય કામે આવતા. અને
એ ઘરના આવતા હોય ને.
હા ભાઈ થોડીક વાર બંધ કરો ને ગીત. કંટાળો ચડે છે તો મારા આશ્રમે ત્યાં બહાર બાવૈડા કાપવાના જ છે, આવજો. હમણાં નહીં, હું કહીશ, જરૂર પડશે ને ત્યારે કહીશ.
નંબર લઈ લો તમ તારે.
છે મારા પાસે બાના.
અરે મારો નંબર લઈ લો તમ તારે.
હા, હું કહીશ, કેવડાવીશ, જરૂર પડશે ને ત્યારે કેવડાવીશ.
બંધ કરી દઉં ફોન?
ના, થોડીક વાર બંધ કરી દો ને પછી વગાડજો. ચાલો અનિલભાઈ, 400 રૂપિયા તમને નાખી દઉં છું. બોલતાની ગુપ્ત દાન લે બોલી દીધું, કઈ વાંધો નહીં, thank you ભાઈ. મેં કીધું ચાલો હમણાં 2 દિવસ અવાણું નહોતું, પાયાને બધું ખોદતા હતા, આજે કીધું જાય. આ જો રૂમ તમારા બધાના ભગવાનની દયાથી બને છે. આ એક રૂમ બનાવી દઈ છે. તમને એમ થાય કે અમારા સેવામાં જોડાવું છે, મારો કોન્ટેક્ટ નંબર 9081719923. હાલો ભાઈ, કાંઈ હોય તો મને કહેજો 2 દી વહેલા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જે જોઈ મને 2 દી વહેલા કહેજો ને, સિમેન્ટ જોઈ કે ગમે એ હો.
એ હા હા એ હા.
ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને જે પણને સેવામાં જોડાવવું હોય તો મારો કોન્ટેક નંબર છે 9081719923, 9081719923. તમે સેવામાં જોડાઈ શકો છો. ફૂલ નહીં પણ ફૂલની પાંખડી રૂપે મદદરૂપ બની શકો છો. આ બેન ક્યાં ગયા? તમારી છોકરીને સાયકલ દીધી જ? ashaben, તમારી છોકરી ઓલી ભણે ને એને સાયકલ દીધી જ? હા, આજે નવી સાયકલ આપી, આવશે લઈને જોજો ને.
અમને કરી દેજો આયતું બેન.
હું તમારે તસલ રેવાય એવું છે, બધે બા મારથી ન પહોંચાય, જેટલી પહોંચાય એટલું જ હું કહું, બધે ન પહોંચી શકું, મારે ખોટે આયા કરવી, બધે પહોંચાય એટલે આ હાવ ખુલ્લામાં બિચારા રહેતા હતા તો વાત કરી, તમારે રેવાય એવું સરસ છે.
હા, અમારે નરિયા રે એવું છે પણ છે ને મેખા બોલ્યા.
આ કોણ તમારો છોકરો
ના, ઈ તો બીજાનો માણસો ઈ બીજાનો ઈ આમથી આવે ને દે જાય.
છે? બીજાના છે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ઘરના ઘર છે ને એટલે.
આનું આ પાણીયારું કાઢીને પછી આમ થોડું ખરખું કરી નાખજો ભાઈ, આ પાણીયારાને. હાલો, કાંઈ જોઈ તો મને કહેજો હો. હા ભલે ભાઈ, જય સ્વામિનારાયણ. ચાલો, જે પણ એમ થાય કે અમારા સેવામાં જોડાવું છે, કાંઈ બાનું મકાન બને એમાં ગુપ્ત દાન આપવું છે, તો મારો કોન્ટેક નંબર 9081719923. અને જો હું મારા માટે ક્યારેય ન માગું, પણ બીજા માટે મન માગતા સેજ પણ શરમ નહીં. હું તો મરું તોય ન માગું, પણ બીજા માટે કે જેને જરૂર છે એમાં સેવામાં તમારી ફૂલ નહીં પણ ફૂલની પાંખડી વપરાય ને તો ભગવાન રાજી થાય. અને હું જ્યાં જરૂર હોય ને ત્યાં જ કહું કે આ સેવામાં જોડાજો. ચાલો, બધાને જય સ્વામિનારાયણ. મારો કોન્ટેક નંબર છે 9081719923. જય સ્વામિનારાયણ.